રાજકોટના રણજીત વિલાસ પેલેસ ખાતે ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા ભવ્ય તલવાર રાસનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા 18 વર્ષથી સતત આ અનોખું આયોજન થઈ રહ્યું છે. છેલ્લા 12 વર્ષથી રાજકોટના રાજવી પરિવાર અને ભગિની પરિવાર ફાઉન્ડેશન સંસ્થા દ્વારા આ પરંપરા આગળ વધારવામાં આવે છે. આ પ્રસંગે 150થી વધુ ક્ષત્રિય સમાજની બહેનો પરંપરાગત વેશભૂષામાં તલવાર સાથે રાસમાં જોડાઈ છે. ખાસ વાત એ હતી કે તલવાર રાસ માટે બહેનો છેલ્લા એક મહિનાથી પ્રેક્ટિસ કરી રહ્યા હતા, જેનાથી કાર્યક્રમમાં વધુ સુંદર તાલમેલ અને ભવ્યતા જોવા મળી હતી. વધુ અપડેટ્સ માટે બન્યા રહો રાજકોટ કી આવાઝ ન્યૂઝ સાથે.
ये परंपरा और ये संस्कृति हर एक नागरिक को अपने राष्ट्र के लिए समर्पित करते हुए अपनी संस्कृति का संरक्षण और संवर्धन करना चाहिए और वही कार्य आज भगनी सेवा फाउंडेशन की बहनें यहाँ पे करके आपको दिखा रही हैं कि संस्कृति को आगे पीढ़ी को अपन कैसे दे सकते हैं और ये करने से हमारी संस्कृति कैसे बची रहेगी। बहुत साल पहले जब दूसरा विश्व युद्ध हुआ था, तब जर्मनी ने जब सबके ऊपर, देशों के ऊपर आक्रमण करा था, तो सभी देश अपनी संस्कृति को बचाने के लिए प्रयत्न करते थे। ये आज के ज़माने में छोटा सा प्रयत्न है जो भगनी सेवा फाउंडेशन की बहनें कर रही हैं। जी, बहुत ज़रूरी है, क्योंकि अगर बहनें नहीं करेंगी तो हमारी संस्कृति धीरे धीरे भ्रष्ट होने लगती है और पाश्चात्य संस्कृति, अन्य संस्कृतियों का उस पर असर होने लगता है। तो संस्कृति को बचाने के लिए जो मेहनत बहनें कर रही है, बहुत ज़रूरी है। तलवार रास हमारी भगनी सेवा फाउंडेशन भगवती की आराधना का एक नया स्वरूप है और भगवती की आराधना अलग अलग स्वरूप में की जाती है। हमारी क्षत्रिय बहनें, क्योंकि भगवती स्वयं क्षत्रिय शस्त्र का स्वरूप है, भगवती ने स्वयं शस्त्र उठाया था धर्म की रक्षा के लिए, तो उसी तरह से माता की आराधना करने के लिए बहनों ने शस्त्र हाथ में लिया है।
અત્યારે આપ જ્યાં ઉપસ્થિત છો એ ભગીની સેવા ફાઉન્ડેશન અને રાજકોટ રોયલ ફેમિલી દ્વારા આયોજિત નવરાત્રી, જેનો બીજો દિવસ છે.
કેટલા પણ વર્ષે, વર્ષ દર વર્ષ જ્યારે આપણે એકઠા થઈએ છીએ, ભેગા થઈએ છીએ, ત્યારે તલવાર રાસ તો કેટલા નિહાળ્યા હશે, માણ્યો હશે, એન્જોય કર્યા હશે, પણ જ્યારે એવરી યર ભગિની સેવા ફાઉન્ડેશનની વાત આવે છે ત્યારે આપણે સૌ કેવી રીતે ભૂલી શકીએ કે દર વર્ષે અમને કંઈક યુનિક, કંઈક અલગ, કંઈક અવનવું પ્રસ્તુત કરવાનું ઠાન લીધું.
પરંપરાગત નવરાત્રી રજૂ થાય છે, જેમાં પ્રાચીન રાસથી લઈ અને તલવાર રાસ, ખાસ જે ભગીની સેવા ફાઉન્ડેશનની શરૂઆત થઈ છે શક્તિ દર્શન એટલે કે તલવાર રાસથી, છેલ્લા 18 વર્ષથી ભગીની સેવા ફાઉન્ડેશન કાર્યરત છે. આ વર્ષ પણ એવું જ આયોજન છે. તલવાર રાસમાં છેલ્લા એક દોઢ મહિનાથી અમે નવરાત્રીની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ, જેમાં 11 વર્ષના નાના દીકરી બાથી લઈ અને 60થી 65 વર્ષના નાનીમાં કે દાદીમાં જે બની ગયા છે એ પણ અમારી સાથે જોડાયેલા છે.
ત્યારે અહીંયા હવે હું આમંત્રિત કરીશ અમારા ભગિની સેવા ફાઉન્ડેશનના બહેનો, દીકરીઓ અને માતાઓ, જે લઈને આવવાના છે બે હાથે તલવાર સમારતા બહેનો, માતાઓ, દીકરીઓ, અને સાથે એક લાઠી લઈને પણ તેઓ આવવાના છે, જે એક સિક્રેટ ન્યૂ પ્રોપ છે.
કોઈ જ ઉંમરની મર્યાદા નથી અને ખાસ જ્યારે નવરાત્રીનું આયોજન થયેલું હોય ત્યારે મા શક્તિ, મા જગદંબા એક સાથે અને અમારી સાથે એમની શક્તિ સહિત અમારા હાથમાં એક શસ્ત્ર છે જે અમે રજૂ કરીએ છીએ.
સો આપ સૌને વિનંતી કે તાળીઓના